ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમગ્ર રાજ્યની અંદર સાયબર ક્રાઇમના ગુનાઓમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે અને સાયબર માફિયાઓ ખાસ કરીને મહિલાઓને પોતાનો ટાર્ગેટ બનાવતા હોય છે. ત્યારે સુરતની જે ઘટના સામે આવી છે તેના બાદ ચકચાર મચી જવા પામી છે. સુરતની એક જાણીતી હોટલની અંદર જે સફાઈ કર્મચારી છે તેના દ્વારા જે મહિલાઓનો વોશરૂમ હતું તેની અંદર મોબાઈલ રાખી અને તેનું શૂટિંગ કરવામાં આવતું હતું. આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ મહિલાઓની અંદર રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આપણે કેટલાક મહિલાઓ સાથે વાત કરીશું. જે રીતના સુરતની ઘટના સામે આવી છે, વોશરૂમની અંદર મોબાઈલ રાખી અને જે કેમેરામાં શૂટ કરવામાં આવતું હતું, આ કેટલી ગંભીર બાબત છે અને તમે કઈ રીતના જુઓ છો?
આ ગંભીર બાબત તો છે, કારણ કે દરેક મહિલા સુરક્ષિત હોવી જરૂરી છે. અને વડોદરામાં કેસ ગણો, સુરતમાં, અમદાવાદમાં, મહિલા એ મહિલા છે. મહિલાની કોઈક તો એક રિસ્પોન્સિબિલિટી સરકારે લેવી જોઈએ. જો આજે મહિલાને વોટિંગ કરવા માટે તમે ઘરે ઘરે સુધી લેવા આવતા હોય તો એની સુરક્ષા થવી જોઈએ. અને પોલીસનું પહેલું કામ છે કે મહિલાની સુરક્ષા થવી જોઈએ. અને she team આટલું કામ કરી રહી છે, તો ક્યાંય આવા હોટલ્સમાં કે પછી મોલ્સમાં ગણો કે પછી જાહેર રસ્તા પર બી છેડતી થતી હોય છે, એવા ટાઈમે ઓન the spot પોલીસે પગલાં લઈને, અને જો મને પૂછો તો તમે, હું એમ કહીશ કે આને તો ફાંસીનો જ પગલો આપવો જોઈએ. જો આવી હોટલ્સ હોય તો એના લાયસન્સ રદ કરી દેવા જોઈએ, ટોટલી રદ કરી દે. અને એક પોલીસનું એક એવું હોવું જોઈએ કે આજે તમે બહારની કન્ટ્રીઓમાં જુઓ કે જ્યાં નજર ઊંચી કરીને જુએ તો ખબર નહીં કેમ કેમની એમની સજાઓ મળે છે. આપણી ત્યાં એવી કોઈ સજા થતી જ નથી. તો મારી એક દરખાસ્ત છે સરકારને પણ અને પોલીસને પણ કે તમે કોઈ આટલા બધા કાનૂની પગલાં તમે લો છો અને એમાં ઘણા બધા કાયદા બદલો છો, જેમ કે હેલ્મેટ છે, ક્યારેક લાઇસન્સ છે, આ બધું કરો છો, પરંતુ જે આવી ગંભીર બાબતો છે એમાં કેમ ફેરફાર નથી થતો? અને એ ફેરફારમાં એવી સજા કરો કે ફરીવાર બીજું કોઈ માથું ઊંચું ના કરી શકે.
બિલકુલથી, એટલે મહિલાઓની સુરક્ષા ખૂબ જરૂરી છે. તમે શું માનો છો, ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે?
મને તો એવું યોગ્ય લાગતું નથી, કેમ કે અત્યારે જે આપણે ભાજપ સરકાર છે એ તો બધું કરી જ રહી છે, પણ ખરેખર જેમાં એક્શન લેવું જોઈએ. હવે આ સ્ત્રીઓનું પ્રોબ્લેમ છે એ બહુ મોટી છે વસ્તુ, કેમ કે આમાં એક્શન જો ના લે તો કોઈ મતલબ નહીં. તો આજે તમે વોટિંગ માટે બધાને કમ્પલસરી ફોર્સ કરો છો કે તમે આ કરો તે કરો, તો આજે આ હોટેલમાં થઈ રહ્યું છે, કાલે ઉઠીને ગર્લ્સ હોસ્ટેલમાં થાય, ગમે તે થાય, તો ગર્લ્સનું અને લેડીઝોનું આ ખરેખર એક્શન પોલીસવાળાએ લેવું જોઈએ. બરાબર છે.
ઘણી બધી વાર એવું સામે આવ્યું છે, જેવી રીતના રેસ્ટોરન્ટના વોશરૂમની અંદર, મહિલા વોશરૂમની અંદર આજે કેમેરો મળ્યો, પછી જ્યારે મોલની અંદર બી ચેન્જિંગ રૂમ હોય છે ત્યાં બી કેમેરા હોય છે. મહિલા કેટલી સુરક્ષિત છે આવી જાહેર જગ્યા પર ફરવા માટે?
આટલું તો આમ તો બહુ મને લાગતું નહીં, તો 40 તે 50% જ છે, બાકી એનાથી વધારે હું નહીં કહી શકતી, કેમ કે મહિલાઓ માટે તો બહુ બધા કાયદા કાઢવા જરૂરી જ છે, કેમ કે આ મહિલાઓ માટે આટલું બધું થાય છે. આપણી સી ટીમ છે, બધા જ છે, એ લોકો તો લે છે જ નથી એવું નહીં, પણ એનું આગળ પછી 2-3 દિવસ થઈ જાય એટલે એ ક્લોઝ થઈ જાય વાત.
આવી રીતના જે મોલ છે, પછી જ્યારે રેસ્ટોરન્ટ છે, એવા બધાથી આવી રીતના વોશરૂમની અંદર મોબાઈલ અને જે અંગત પળ હોય તેને રેકોર્ડ કરવામાં આવતી હોય છે મોબાઈલ દ્વારા. આવા જે વિકૃત મગજના લોકો હોય છે તેમની સામે કયા પ્રકારના પોલીસે પગલાં લેવા જોઈએ?
મેં તો કહું છું, એ લોકોને તો આવા જો લેતા હોય તો ઓન the spot એમને, શું કહું હવે તમને, કેમ કે એ વસ્તુ બહુ ખરાબ છે. અત્યારે અમે લેડીઝ થઈને આ વસ્તુ કહેવા જઈએ, કેમ કે બધાના ઘરે પોતાના ભય હોય, છોકરો હોય કે મા બાપ હોય, એમને બી ખબર પડવું જોઈએ. આજે એક સ્ત્રી છે, એ નારી શક્તિ કેટલી મોટી છે. જો તમે એના માટે જો આવી જ રીતે કરતા રહેશો તો આખી આપણું સમાજ જ પછી એ નહીં ગણાય, બરાબર કે નહીં? એટલે મેં એવું કહું છું, હોટેલવાળા હોય કે મોલ્સવાળા હોય કે ગમે તે હોય, એ મહિને મહિને આવી રીતે ચેકિંગ બી થવું જોઈએ. ગર્લ્સ હોસ્ટેલ હોય તો એમાં આવી ચેકિંગ થાય કે ભાઈ મોબાઈલો કંઈક કેમેરા ગમે તે મૂકતા હોય તો આ ઓબ્જેક્શન ઉઠાવવું જોઈએ અને જો એવું કોઈ મળે તો એના પર ઓન the spot decision લેવું જોઈએ અને મેં તો કહું છું, એમના લાયસન્સ રદ કરવા જોઈએ.
બિલકુલથી, એટલે કે જે રીતના ઘટના ઘટી છે ત્યારબાદ મહિલાઓ રોષે ભરાઈ છે અને મહિલાઓની માંગણી છે કે દર મહિને અને દરરોજ જ આવી રીતના જે મોલ્સ છે, હોટલો છે, તેના જે મહિલા વોશરૂમ હોય છે ત્યાં ચેકિંગ હાથ ધરવું જોઈએ અને કોઈ શંકાસ્પદ વસ્તુ લાગે તો તેની સામે તરત ને તરત કાર્યવાહી કરવી જોઈએ અને સાથે સાથે જ્યારે આવા વિકૃત મગજના લોકો દ્વારા આવા કૃત્ય કરવામાં આવે છે તેમને ફાંસીની સજા આપવી જોઈએ, જેના કારણે અન્ય કોઈ લોકો આવી ઘટના કરતા પહેલાં 100 વાર વિચારે.
આ ઘટનાનું આપણે જોવા જઈએ ને તો મહિલાઓની ગોપનીયતાને ભંગ કર્યો બદલ કહેવામાં આવે છે. જેમ કે ભારતમાં આઈપીસી એક્ટ હેઠળ આ એક ગુનાહિત પ્રવૃત્તિ કહેવાય કે જેની કોર્ટ એને સજા કરતી હોય છે. આવું રેકોર્ડિંગ કરવું એ મહિલાઓ માટે અસુરક્ષિત ગણાય. આ એક વોશરૂમ એક એવી જગ્યા છે જે મહિલાની પ્રાઇવેસી ત્યાં સચવાય છે. દરેક મહિલાઓ આ પબ્લિક પ્રાઇવેસીનો ઉપયોગ કરતી હોય છે. જ્યાં આવા જ પ્રવૃત્તિ ચાલતી હોય, જેમ કે આવા રેકોર્ડિંગ થતા હોય, તો કોઈ પણ મહિલા પોતાની જાતને સુરક્ષિત માની શકતી નથી. મહિલાને પબ્લિકની વચ્ચે નીકળવું પણ ભારે પડી શકે છે. તો હું એટલું જ કહેવા માંગીશ કે આ જે સુરતની જે ઘટના થઈ છે તે બહુ શરમજનક છે. તેના માટે આપને કોઈ એના માટે કડકમાં કડક સજા થવી જોઈએ અને એને જે પણ એના હેઠળ જે બી ગુનો લાગતો હોય એના એ પ્રમાણે એને સજા પણ થવી જોઈએ.
આ ખૂબ જ ગંભીર બાબત છે અને હું પોતે તો એવું કહીશ કે હું પોતે મારા ઘરના અંદરથી હું નીકળું છું ત્યારે મને કોઈ સેફ્ટી બી નહીં હોઈ શકતી આ વસ્તુની કે મારો અછોડો કોઈ કાપી જશે, મને કોઈક મારી જશે કે મને શું થાય છે. એના માટે મહિલા તરીકે ખૂબ જ જરૂરી છે સુરક્ષા માટે. અને હું પોતે જ ઘણી વખત હું રસ્તામાં જતી આવતી હોઉં છું ત્યારે અત્યારના જમાનાના જે બધા કિસ્સા બની રહે છે, તો છોકરીઓને અત્યારના જે બાઇક ઉપર કે વ્હીકલ ઉપર જતી હોય છે, પાછળથી હું પોતે જોઈ રહી છું કે રેકોર્ડિંગ કરીને પોતાના ઓટોગ્રાફ અને વિડીયોઝ લે છે. આ બધું ખૂબ જ ખોટું છે. એના માટે મહિલા સુરક્ષા માટે બી કંઈક કરવું જોઈએ કે છેડતી ના થવી જોઈએ, એના માટે અમારે સેફ્ટી જોઈએ. જ્યારે સુરતમાં અત્યારે હોટલમાં કે કોઈક જગ્યાએ અંદર છુપા રુસ્તમના કેમેરા જે મૂકવામાં આવ્યા છે, તે મહિલા સુરક્ષા માટે સેફ્ટી શું? આના માટે કોણ જવાબદારી છે? ખૂબ જ મોટી સજા થવી જોઈએ. આજ પછી એ લોકોને એવી સબક શીખવાડવી જોઈએ કે આ પ્રવૃત્તિ કરતા એ લોકો પોતે દૂર થાય અને ખૂબ જ કડકમાં કડક કરવી જોઈએ.
કેમેરામેન અંકિત ગોનકીશ્વર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.